chhotaudepur જિલ્લાના પાવીજેતપુર નજીક ભારજ પુલ પાસે બનાવેલ ડાયવર્ઝન તૂટી જતા રસ્તો બંધ થઈ જવા પામ્યો છે. ત્યારે પુનઃ જે ડાયવર્ઝન બનાવવામાં આવે તે ઓલ વેધર ડાયવર્ઝન બનાવવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. 29 જુલાઈ 2023ના રોજ ભારે વરસાદના પગલે ભારજનો પુલ સેટલમેન્ટ થતાં રસ્તો બંધ કરવાની ફરજ પડી હતી. ત્યારબાદ લાંબા સમય સુધી કોઈ જ પ્રકારની નક્કર કાર્યવાહી કરવામાં આવી ન હતી. ત્યારે સિથોલ અને સિહોદના લોકોએ તેમજ પાવીજેતપુર ડેપ્યુટી સરપંચ તથા છોટાઉદેપુરના ધારાસભ્યએ રસ લઈ જનતા ડાયવર્ઝન શરૂ કર્યું હતું, જે સમગ્ર છોટાઉદેપુર જિલ્લા સહિત મધ્યપ્રદેશની જનતા માટે આશીર્વાદરૂપ સાબિત થયું હતું. આ વર્ષે પણ છોટાઉદેપુરના ધારાસભ્ય, પાવીજેતપુર ડેપ્યુટી સરપંચ અને શિથોલ સિહોદના લોકો રસ લઈ જનતા ડાયવર્ઝન બનાવે તેવી લોક માંગ ઉઠવા પામી છે અને તેવી લોકો આશા લઈને બેઠા છે. છેલ્લે છેલ્લે તંત્રએ પાંચમા મહિનામાં નદીના પટમાં ડાયવર્ઝન 2.34 કરોડના ખર્ચે બનાવ્યું હતું, જે 24 ઓગસ્ટમાં રોજ સામાન્ય પાણી આવતા જ ધોવાઈ ગયું છે, જેને લઈ રસ્તો જ બંધ થઈ જવા પામ્યો છે. લોકોને તંત્રની નિષ્કાળજીના કારણે અડધો કિલોમીટર પુલના સ્થાને 40 કિલોમીટરનો ફેરો કરવાનો વારો આવ્યો છે. 14 માસ પૂર્વે આ પુલ બેસી ગયો હોય, પરંતુ તંત્રએ હજુ સુધી કોઈ જ નક્કર નિર્ણય લીધો નથી. સંબંધિત અધિકારીઓને પૂછતા તેઓ જવાબ આપે છે કે ઉપર મંજૂરી માટે મોકલ્યું છે, મંજૂરીની મોર વાગે એટલે ટેન્ડરિંગ કરી કામ ચાલુ થઈ જશે. 14 માસથી પુલ મંજૂર કરવામાં આવ્યો નથી. મંજૂર થશે ત્યારે પુલ બનાવવામાં ઓછામાં ઓછા 3થી 4 વર્ષ નીકળશે. તો શું દર ચોમાસામાં આ રસ્તો બંધ થઈ જશે? શું દર ચોમાસામાં લોકોને 40 કિલોમીટરનો ફેરો કરીને જવાનું આગળ વારો આવશે? આવા અનેક સવાલો જનતામાં ઉઠી રહ્યા છે.
વર્ષે સિહોદ પુલનો જે પુલ બેસી જતા વાહનોની અવરજવર બંધ કરવામાં આવી. બંધ કરવાથી જો 3 મહિના અગાઉ કે જે સાદો ડાયવર્ઝન બનાવી માનનીય ધારાસભ્ય રાજુભાઈ રાઠવા સાહેબે ઓલ વેધર ડાયવર્ઝનની માંગણી કરવા છતાં સાદો ડાયવર્ઝન બનાવતા સામાન્ય પાણીની અંદર આ વર્ષે ધોવાણ થતાં લોકોને છોટાઉદેપુર, પાવીજેતપુર, આજુબાજુના દરેક ગામડાઓને ખૂબ બહુ મુશ્કેલી પડે છે. ખાલી અડધો કિલોમીટરના અંતરનું જે છે એના લીધે 40 કિલોમીટર આજુબાજુ ફરવું પડતું હોય તો પબ્લિકને ખૂબ મુશ્કેલી પડતી હોવા છતાં અમારી એવી માંગણી છે કે ઓલ વેધર ડાયવર્ઝન બને તો પબ્લિકને રાહત રહે.
આ કેટલાના ખર્ચે બનાવેલું આ ડાયવર્ઝન?
આ 2.34 કરોડના ખર્ચે બનાવવા સામાન્ય પાણીમાં ધોવાઈ ગયું.
ઓકે, આપનું નામ?
હરિજન લક્ષ્મણભાઈ નટવરભાઈ.
અલ્તાફ મકરાણી, Divyang News, Pavi Jetpur, Chhotaudepur.